નમસ્કાર મિત્રો, જૂના ડખા અને તણખા આજે પણ યથાવત. સવાલ એ છે કે અમરેલી જિલ્લાને જૂથવાદથી મુક્તિ ક્યારે મળશે? અમરેલીમાં જે વર્ષોથી વિકાસ અટકીને પડ્યો છે, અમરેલી જે વિકાસથી વંચિત રહી ગયું છે, તેના પાયામાં શું આ જૂથવાદ જ છે? ભારતીય જનતા પાર્ટીમાં અમરેલીમાં ચાલતો જૂથવાદ શા માટે ભારતીય જનતા પાર્ટી ઠંડો નથી કરી શકતી, દૂર નથી કરી શકતી? વિધાનસભા ચૂંટણી પૂરી થઈ ગઈ, લોકસભા ચૂંટણી પણ પૂરી થઈ ગઈ, પરિણામ પણ આવી ચૂક્યું. ભારતીય જનતા પાર્ટીનું તરફેણમાં પરિણામ છે. આમ છતાં પણ શા માટે આ પ્રકારની સ્થિતિ છે, જોઈશું આ વિડીયોમાં. મુખ્ય વાત એ છે કે અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એક સમયે અમરેલી જિલ્લામાં કોંગ્રેસનું શાસન હતું. પરેશ ધાનાણીથી લઈ પ્રતાપ દુધાતથી લઈને દિગ્ગજો રાજ કરતા હતા, પરંતુ આજે સ્થિતિ બદલાઈ ગઈ છે. અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે અને ઉપરથી અમરેલી લોકસભામાં આવતી રાજુલા વિધાનસભા, ત્યાં પણ અમરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં આવી ચૂક્યા છે. અમરેલી લોકસભાની અંદર સાવરકુંડલા પણ આવે છે અને આ સાવરકુંડલામાં સહકાર ક્ષેત્રનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ હાજર હતા અને મહેશ કસવાલા નિવેદન આપે છે, જે નિવેદન સહકાર ક્ષેત્રને કંઈ પણ લાગતું વળગતું નહોતું, જે નિવેદન ભારતીય જનતા પાર્ટીના સંગઠન પર હતું, જે નિવેદન ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલતા ડખા પર હતું. મહેશ કસવાલા જે બોલે છે તે લાંબા સમયથી જે થઈ રહ્યું છે તેની સાક્ષી પૂરે છે. મહેશ કસવાલા ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલતા ડખા વિશે વાત કરે છે, કહે છે કે પાડી દેવાની વૃત્તિ છે, કહે છે કે ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્ય નવો નવો આવ્યો, કઈ રીતે પાડી દેવાય, સહકાર ક્ષેત્રમાં આવ્યો છે, કઈ રીતે પાડી દેવાય, તે પ્રકારનું લોકો વિચારતા હોય છે. તેણે પણ કહ્યું કે લોકો કહે છે કે પોલીસ પાસેથી અમે હપ્તા લઈએ છીએ, એ વિશે પણ વાત કરી છે. અને મુખ્ય વાત એ છે કે નારાણ કાછડીયા પૂર્વ સાંસદ, જેની ટિકિટ કપાણી, ભરત સુતરિયા જેના બદલામાં ટિકિટ આપવામાં આવી અને આજે સાંસદ છે, તેઓ ત્યાં જ બેઠા હતા અને લોકો કહી રહ્યા છે કે આ તમામ વસ્તુ તેમને જ સંભળાવવામાં આવતી હતી. તેમણે ત્યાં સુધીની વાત કરી દીધી કે કોઈ કહે છે કે આ વિધાનસભા તો અમે ભાડે આપીએ છીએ 3 ટર્મથી. પહેલા વીવી વઘાસિયા, ત્યારબાદ પ્રતાપ દુધાત અને હવે મહેશ કસવાલા, અને તેનો જવાબ પણ મહેશ કસવાલાએ આપ્યો. આ તમામ જૂથવાદ પર આપણે વાત કરીએ પહેલા આપ સાંભળી લો કે મહેશ કસવાલાએ શું કહ્યું હતું, કારણ કે લોકસભા 2024ની ચૂંટણીમાં ટિકિટ વહેંચણી સમયે પણ ડખો થયો હતો, મારામારી થઈ હતી. આ એ જ અમરેલી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની જે ધ્વજ આવે તેની જ લાકડીથી માર મારવામાં આવ્યો. કોને માર મારવામાં આવ્યો? તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને જ માર મારવામાં આવ્યો. કોણે માર માર્યો? તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે જ માર માર્યો. અને કેની માટે માર માર્યો? તો કહેવામાં આવે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ માટે જ માર માર્યો. આ પ્રકારની વાતો પણ ચાલતી હતી. પહેલા સાંભળી લો મહેશ કસવાલાએ શું કહ્યું, ત્યારબાદ પહેલેથી આપણે વાત કરીએ.
ઉત્કૃષ્ટ નાગરિકોનો ભંડાર હોવા છતાં આપણે શું કામ પાછળ છીએ? એનું કારણ મેં કીધી આવી ચેષ્ટાઓ છે, પાડી દો બસ. સહકારી ક્ષેત્રમાં આવ્યા છે તો કે આ વખતે એને પાડી દો, ધારાસભ્ય થઈને આવ્યા છે તો કે આ વખતે એને પાડી દો. આ પાડી દેવાની માનસિકમાંથી બહાર આવવું પડશે કે હું લેવા માટે નથી આવ્યો, હું કંઈક દેવા માટે આવ્યો છું. ગાજે છે પણ વરસતા નથી. જો વરહવાય તો ત્યારે કે જ્યારે ગરમી પડે, દરિયામાંથી બાષ્પીભવન થાય, સિઝન આવે, વાદળા થાય, ઘટાટોપ અંધારું થાય, વીજળી ઝબૂકે અને પછી ભાઈ વરહે તઈ વરહે. એટલો સમય તો મને આપજો કોક, એટલો તો સમય આપજો. બે બે પૈસાના લોકો એવી વાત કરશે કે પોલીસ પાસેથી હપ્તા લઈશ. મારા બાપાને કાળ પડ્યો છે ને એટલે હું પોલીસ પાસેથી હપ્તા લઉં. અહીંયા તો હું આવ્યો તો કોઈ કહે કે આ વિધાનસભા તો 3 વખતથી મેં ભાડે આપી છે. કીધું કેમ ભાડે આપો છો? તો કે 3 વખતથી અમે નથી ધારતા એવા ઉમેદવાર આવે છે. પહેલાં બીવી આવ્યા, પછી ભાઈ પ્રતાપભાઈ આવ્યા ચૂંટાઈને, પછી હું આવ્યો. મેં કીધું ભલે તમે ભાડે આપો, પણ એટલું યાદ રાખજો કે આ ભાડુઆત એવો છે કે પ્રજા કહે ત્યારે સામેથી ખાલી કરી દે તમ તારે. હારામાં હારો ભાડુઆત હું સાબિત થઈ.
આપે સાંભળ્યું કે મહેશ કસવાલાએ શું કહ્યું. મહેશ કસવાલા એ જ ચહેરો છે કે જે બહારથી આવે છે, સાવરકુંડલા લડે છે અને કોઈએ પણ ધાર્યું નહોતું કે મહેશ કસવાલા જીતી શકે છે, અને એ પણ પ્રતાપ દુધાતની સામે. પ્રતાપ દુધાત કે જે વિધાનસભામાં આક્રમક રજૂઆત કરવાને લઈને પોતે પ્રખ્યાત છે. પ્રતાપ દુધાત કે ત્યાંનું કોંગ્રેસનું નાક કહી શકાય સાવરકુંડલાનું, તેને હરાવે છે મહેશ કસવાલા. અને આજ મહેશ કસવાલા ધારાસભ્ય બન્યા બાદ તેની મુશ્કેલીઓ શરૂ થાય છે. મહેશ કસવાલાના આરોપ રહ્યા છે કે તેની સાથે જૂથવાદ કરવામાં આવી રહ્યો છે. તેની વાતો, તેનું વર્તન, ત્યાંની સ્થિતિ, કાર્યક્રમમાં હાજરી, ગેરહાજરી, તમામ વસ્તુ સાક્ષી પૂરે છે કે ડખા તો આજે પણ શરૂ છે. કૌશિક વેકરિયા પરેશ ધાનાણીને હરાવે છે, મહેશ કસવાલા પ્રતાપ દુધાતને હરાવે છે, તો બીજી બાજુ કૌશિક વેકરિયા પરેશ ધાનાણીને હરાવીને એક દિગ્ગજ નેતા તરીકે ઉભરી આવે છે. કૌશિક વેકરિયા આજની તારીખે તમામ ધારાસભ્યોને સાથે લઈને ચાલનાર ગુજરાત વિધાનસભામાં ગાંધીનગરમાં અમરેલીનો સૌથી મોટો ચહેરો બની ગયો છે. અમરેલીએ મોટા મોટા નેતાઓ આપ્યા. પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતા ત્યાંથી જ આવ્યા હતા, પરંતુ આજની તારીખે પણ અમરેલીમાં વિકાસ અટકીને પડ્યો હોય તેવા આક્ષેપ થતા રહ્યા છે.
લોકસભા 2024ની ચૂંટણી આપને યાદ હશે. વિધાનસભા 2022ના પરિણામ આવી ગયા, તખતો પલટ થયો, અમરેલીમાં ભગવો ભગવો થઈ ગયો. પરંતુ લોકસભા 2024ની ચૂંટણી આવતા આવતા વાવડ મળ્યા કે નારણ કાછડિયાની ટિકિટ કપાઈ રહી છે. નારણ કાછડિયાની ટિકિટ કપાઈ રહી છે, કોને મળે છે ખબર નહોતી, પરંતુ માથાકૂટ થાય છે. કહેવાય છે કે કૌશિક વેકરિયાના સમર્થકો અને નારણ કાછડિયાના સમર્થકો વચ્ચે બબાલ થાય છે. આ બબાલમાં મેં પહેલા પણ કહ્યું, મારવાવાળા પણ ભારતીય જનતા પાર્ટીના, માર ખાવાવાળા પણ ભારતીય જનતા પાર્ટીના, જે વસ્તુથી માર્યું એ પણ ભારતીય જનતા પાર્ટીની હતી અને જે કારણોસર માર્યું એ પણ ભારતીય જનતા પાર્ટીનો જ હોદ્દો કે ટિકિટ હતી. આ ડખો સામે આવ્યો હતો અને ત્યારબાદ ભરત સુતરિયાની ટિકિટ મળે છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને આવવું પડે છે, ડખો શાંત કરાવવો પડે છે. અને એ જિલ્લામાં કે જ્યાંથી પરષોત્તમ રૂપાલા જેવા દિગ્ગજ નેતા નીકળે છે, એ જિલ્લો કે જ્યાંથી દિલીપ સંઘાણી જેવા દિગ્ગજ નેતા નીકળે છે, પરંતુ ડખો આજની તારીખે પણ ત્યાં જ સૌથી વધુ હોય દેખાઈ રહ્યું છે. પરષોત્તમ રૂપાલા રાજકોટના સાંસદ બની ગયા, પરંતુ આજની તારીખે પણ એક પગ પોતાનો અમરેલીમાં રાખીને બેઠા છે. દિલીપ સંઘાણી પણ વર્ષોથી વર્ષોથી અમરેલીમાં છે, પરંતુ આજની તારીખે પણ દિગ્ગજ નેતા છે અને ભલભલા મોટા નેતાઓના સોગઠા બગાડવા માટે માહિર છે. ધારાસભ્યોનું એક જૂથ બની ગયું છે, કૌશિકભાઈ વેકરિયા આગેવાની કરી રહ્યા છે તેવા પણ સમાચાર મળતા રહ્યા છે. પરંતુ નારણ કાછડિયાની ટિકિટ કપાણી હતી ત્યારબાદ પણ તેઓ સતત બોલતા રહ્યા છે ભરત સુતરિયાની સામે અને આજની તારીખે પણ એ ડખો શાંત નથી થયો તેવા વાવડ છે. આ સ્થિતિમાં મહેશ કસવાલા નારણ કાછડિયાની હાજરીમાં જ આ પ્રકારનું બોલે છે એ સાબિત કરે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે ડખો છે એ શાંત થાય છે તો તેમના જ નેતાઓ ફરી બોલીને આ ડખો બહાર લાવે છે. બની શકે તેમની માટે આ બોલવું જરૂરી હોય. આ પ્રકારના કાર્યક્રમમાં ન બોલે તો તેઓ ક્યાં બોલે? બની શકે કે પરિવર્તન લાવવા માટે, આ વસ્તુ દૂર કરવા માટે પણ તેઓ બોલતા હોય, પરંતુ તેની બોલીમાં આડકતરો ઈશારો એ પણ થઈ જાય છે કે આ પ્રકારની સ્થિતિ આજે પણ યથાવત છે. નારણ કાછડિયા આ બાબતે હજુ સુધી કંઈ બોલ્યા નહીં, પરંતુ શિક્ષણ મંત્રી ત્યાં હતા અને શિક્ષણ મંત્રીએ અમરેલીની રાજનીતિ પર નિવેદન આપ્યું, પરંતુ કહ્યું કે તમારે તો અહીં કાપી નાખવાનો છે, અમારે તો ત્યાં પતાવી દેવાનો રિવાજ છે. એમના શબ્દોમાં એમણે કઈ રીતે કહ્યું આપે સાંભળો.
કઈ કોઈના મોંએ તાળા મારવા આપણે જઈ શકતા નથી. જેને જે બોલવું જે કેવું કે આ તો તમે તો પેલી પતાવી દેવાની, શું કહેતા, પાડી દેવાની વાત કરતા હતા. પાડી દેવાની, અમારી બાજુ તો પાડી દેવાની વાત તો બરાબર છે, અમારી બાજુ તો પતાવી દેવાની વાત હોય, પતાવી દેવાની આખી. આ પાડી દેવાની તો બરાબર છે, એટલે એમાં ચિંતા કર્યા વગર.
હવે સાંભળ્યું કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શું કહ્યું. શિક્ષણ મંત્રીને આ પ્રકારના શબ્દ જરા પણ શોભા ન દે, પરંતુ તેમનો ઈશારો ઘણો માર્મિક હતો.
તેમનો ઈશારો એ તરફ પણ હતો કે અમારે ત્યાં આ પ્રકારની સ્થિતિ નથી સર્જાતી, આર્યા પાર પ્રકારનું હોય છે, કાં તો થોડી સ્થિતિ રહે છે જૂથવાદની અથવા તો જડમૂળથી દૂર કરી દેવામાં આવે છે. પરંતુ અમરેલીમાં આ પ્રકારની સ્થિતિ નથી. એક જિલ્લો છે અને અનેક મોટા નેતાઓ છે અને આ તમામ મોટા નેતાઓ પોતાની લાયકાત પ્રમાણે મોટું પદ મેળવવા ઈચ્છે સ્વાભાવિક છે. નારાણ કાછડીયા આજે સાંસદ નથી, પરંતુ આજ નારાણ કાછડિયાનું નામ અમરેલી જિલ્લા ભાજપને હેરાન કરી રહ્યું છે એ પણ સ્વાભાવિક છે. અમરેલી જિલ્લામાં જૂથવાદ પહેલા પણ હતો, કોંગ્રેસમાં પણ હતો, ભારતીય જનતા પાર્ટીમાં પણ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જે હદે સામે આવી રહ્યો છે એ હદે ભૂતકાળમાં નહોતો. અમરેલી જિલ્લાનો આ જૂથવાદ ક્યારે દૂર થાય છે, વિકાસમાં હરણફાળ ક્યારે ભરે છે તેના પર નજર રહેશે. પરંતુ અત્યારે તો મહેશ કસવાલાએ સંભળાવી દીધું છે, ત્યાં સુધીની વાત કરી દીધી કે લોકો કહે છે કે મહેશભાઈ ખાલી ગરજે છે, વરસતા નથી. તેણે કહ્યું કે રાહ જુઓ, એ સમય આવશે ત્યારે હું વરસીશ પણ ખરી. જોવાનું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. અને મહેશ કસવાલા સહિત જે ધારાસભ્યોનું જૂથ છે, બીજી તરફ દિગ્ગજ દિલીપ સંઘાણી છે, પરષોત્તમ રૂપાલા છે, આ સહિતના નેતાઓ છે. શું થાય છે આવનાર સમયમાં ખબર પડશે અને આ જૂથવાદ દૂર થાય છે કે નહીં એ પણ એક સવાલ છે. ગુજરાત તક જોતા રહો. અમરેલી વિશે સમાચાર આપની વચ્ચે રજૂ કરતા રહીશું, ત્યાંની રાજકીય સ્થિતિ આપને કહેતા રહીશું. આ સમાચાર આપને પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, આ સમાચાર સારા લાગ્યા હોય તો શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.